નમસ્કાર, સ્વાગત છે દર્શક મિત્રોનું આજના પાવન દિવસે જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. આમ જોઈએ તો ઋષિ પાંચમ અને સંવત્સરીનો સમન્વય રહે છે, કારણ કે આ બંને દિવસ ક્ષમા માગવાના દિવસ છે. સંવત્સરીએ પણ જાણે અજાણે કોઈની લાગણી દુભાઈ હોય તો મિચ્છામી દુક્કડમ કહીને આપણે ક્ષમા માગતા હોઈએ છીએ. જ્યારે ઋષિ પંચમી એવો દિવસ છે કે જાણે અજાણે આપણે વર્ષ દરમિયાન પાપ કર્યા હોય, કોઈના પગ નીચે આપણે જીવજંતુઓ આપણા પગ નીચે આવી ગયા હોય, આવી સ્થિતિમાં તર્પણ વિધિ કરીને આપણે ક્ષમા માંગતા હોઈએ છીએ. આમ એક વિશિષ્ટ સંયોગે સ્વાગત. જોઈએ આજના મુખ્ય સમાચાર. આજે ઋષિ પંચમી નિમિત્તે દામોદર કુંડમાં ફરી તર્પણ વિધિનો મહિમા ગુંજ્યો. પિતૃ તર્પણની સાથે વર્ષ દરમિયાન જાણે અજાણે પાપ થયા હોય તો પણ ધોવાઈ જવાની શ્રદ્ધા સાથે ભાવિકોએ કર્યું સ્નાન. ગુજરાત હાઈકોર્ટના જસ્ટિસ સંદીપ ભટ્ટની મધ્યપ્રદેશ બદલી કરાતા રાજ્યભરના વકીલોએ કર્યો વિરોધ પ્રદર્શન. જુનાગઢ બાર એસોસિએશને કાળી પટ્ટી ધારણ કરી કર્યા સૂત્રોચ્ચાર. 10થી લઈ 51 ઉપવાસ કરનાર તપસ્વીઓના વરઘોડા સાથે જૈન તપગત સંઘ દ્વારા પર્યુષણ પર્વની ઉજવણી પૂર્ણ કરવામાં આવી. અને આપા ગીગાની જગ્યા ખાતે અલખ યાત્રાનું ભવ્ય સ્વાગત. સૌરાષ્ટ્રભરમાંથી આવેલ સેવકોએ જગ્યાના સત અને પ્રભાવને આપ્યું સમર્થન. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.